બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વડા ખાતે માઢ વાઘેલા પરીવાર દ્વારા ગોગા મહારાજનો હોમ હવન કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વડા ખાતે ભવાની પાટી માઢ વાઘેલા પરિવારના શૈલેન્દ્રસિંહ સોમભા વાઘેલા (પ્રમુખ મહાકાલ સેના બનાસકાંઠા), વનુભા વાઘેલા, નવુભા વાઘેલા, તલુભા, રણધીરસિંહ, જીવુભા, જબ્બરસિંહ, અદિતસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન અને ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે પધાર્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ચૈત્ર માસમાં નવરાત્રિ દરમિયાન દેવી દેવતાના હોમ હવન અને રમેલ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે ત્યારે હવે કાંકરેજ તાલુકાના વડા ખાતે માઢ વાઘેલા પરીવાર દ્વારા શ્રી ગોગા મહારાજનો હોમ હવન કરવામાં આવ્યો હતો. જેમાં હવનના શાસ્ત્રી પંડિત શ્રી ડૉકટર અનિલકુમાર રામેશ્વરભાઈ જોષી અને ઉપેન્દ્રકુમાર જોષી દ્વારા વિધિવત પૂજા આરતી કરીને શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ મંત્રોચ્ચાર સાથે તલ ઘી જવ હોમાયા હતા અને શ્રી ગોગા મહારાજની ચૈત્ર સુદ પાંચમ પર હવન કરીને ધન્યતા અનુભવી હતી. સૌ લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.